તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. હું છું ભાલિયા સંજુ અને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હમણાં કંઈ એવું કંઈ ટોપિક નહોતો મળતો વ્લોગ બનાવવા માટે. પણ આજે જવાના છે, આજે છે પૂનમ અને આપણે આજે જવાના છે માતાજી. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ભાઈ અત્યારે આપણે ઊભી ગયા સીમાસી, કેમ કે પહેલાં તો આપણો પ્લાન એકલાનો જ જવાનો હતો, પણ હવે દોસ્તારો આવે, મેં ફોન કર્યો તો હું કેમ કે કોઈ જો નવરા હોય તો આવી જ આવે. તો હજી ત્રણ દોસ્તાર આવે છે, તો આપણે એ ત્રણે ત્રણની વાટે છે, હમણાં એ આવી જશે પછી આપણે જશું. બાકી તો જો લોકેશન એક નંબર છે. યોગેશભાઈ આવી ગયા છે, હવે આપણે જઈએ. પાણી કેવું ભાઈ મસ્ત આવે છે. અત્યારે તો ઠંડી છે, પણ જો ઉનાળો હોય ને તો આમાં નાવાની બહુ જ મજા આવે. મેલડી માડી તો તાણે. જય માતાજી. તો આપણે સુગારા પૂગી ગયા ખોડિયાલમાં આવે, અને જો આ માછલા માટે લઈ લીધું મમરા ને એ, પછી પ્રસાદીમાં આ લીધું ચોકલેટનું પેકેટ મોટું બધું. બર્થડે ને હમણાં બર્થડે આવે જ છે, મારો નહીં ખોડિયાલમાંનો, ત્યારે જોઈએ આપણે કે તિથિ કેવી રીતના ઉજવીએ. બાકી અત્યારે તો પ્રસાદી લઈ લીધી, ચાલો નીચે જઈએ, દર્શન કરી આવીએ.
તો જો ભાઈ, બાપુ યાર અત્યારે તો સરસામાં હતા કે આગામી દિવસોમાં ખોડિયાર જયંતિ આવે છવ્વીસ તારીખે, તો આયોજન છે બધું. હવે બાપુ હમણાં કહેતા હતા, પણ હવે ત્યારે હવે ત્યારે વાત. અત્યારે તો દર્શન કરી લ્યો. આ છે ને ભાઈ, અમારે જે હાવ જૂના ખોડિયાલમાં હતા ને, એનું જ્યારે અવસાન થયું ને એની સમાધિ અહીંયા કરેલી છે એમ. હા, એને સોનાની નથડી પણ હતી, પણ એ તો કેટલા વર્ષો એમ કેટલા વર્ષો જૂનું કહેવાય. બાકી તો જો અત્યારે શાંત વાતાવરણ છે. ચાલો ભાઈ, દર્શન તો કરી લીધા, પણ હવે આપણે જવાનું છે માછલાને મમરા ખવડાવવા માટે. તો જો ભાઈ, જોઈ લો ભાઈ તમે માછલા અહીંયા. ઓલી કરતી નાખ, ઓગા ઓલી કરતી નાખી દે. આ મૂંધી વેર, હા તો એ કાક ખવા હે એને. આવ્યા જોઈએ ને મારા કલેજે. નહીં લા નાથી તો આમ હોયા જાય. ઓકે કરો, ઓકે કરો. હમણાં છે ને ભાઈ વરસાદ આવ્યો હતો ને એમાં અહીંયા બહુ જ વધારે પાણી આવ્યું હતું. એમાં છે ને અહીંયાથી મોટા મોટા માછલા, મોટા મગરો બધું છે ને અહીંથી આમ ઓયું ગયું હતું એમ કહેવાય એમ. બાકી તો અહીંયા બહુ જ મોટા મોટા માછલા હોય અને મગર પણ અહીંયા બહુ જ હોય એમ. હવે આપણે આવી ગયા છે બીજા મંદિરે. એ ખોડિયાલમાનું મંદિર હતું અને અહીંયા છે જસા દાદાનું મંદિર. અને આમ કહેવાય તો અમારા ભાલિયા પરિવારનો મઠ પણ છે.
એટલે જોયેલો છે ને કિસ્સો જોયેલો. અમારે કોની વાત કરો છો? અમારે એસટી માતા બરાબર, એના સંબંધી અમારા સંબંધી. અમે અહીંથી ટાઈટ કર્યું, એને સામે ટાઈટ કર્યું.
જય માતાજી ભાઈ બધાને.
પોલીસ વાળા બીજા દી આમ કીધું કે આમ છે, બોલો હું કમે બે પાર્ટી આમ આમ સમાધાન કરાવો.
તો મિત્રો દર્શન કરી લીધા અને હવે આપણે પ્લાન કરીએ છીએ કે હવે અહીંથી ક્યાં જવું, જો ઘરે જઈએ કે મૂળ દ્વારકા જઈએ, હવે એની ઉપર આધાર છે ટાઈમ ઉપર. બાકી તો જો તમે લોકેશન જોઈ લ્યો.
ભાઈ અહીંયા એક એક નારેલી વે છે ને જો નર રાખેલા છે, એટલે ગમે ત્યારે છે ને નારેલીને પાવી હોય ત્યારે નર ખાલી ચાલુ જ કરવાનો એમ.
આ ફોટા નાખે તો થાય ને એના માટે તો બને.
આ હરેક ઝાડવામાં છે ને ભાઈ, હરેક અહીંયા આટલા ઝાડવા છે ને, એટલે હરેક ઝાડવા ઉપર છે ને ભાઈ આવી રીતના નળ લગાવેલો છે એમ. અને જો ભાઈ હમણાં આવનારા દિવસોમાં જે અમારે કાર્યક્રમ અહીંયા છે ને એના માટે આ સ્ટેજ બનાવવામાં આવે છે અહીંયા, કેમ કે અહીંયા કલાકારોને આવે એટલે એ લોકો ભજનને હોય એટલે અહીંયા એ લોકોનું સ્ટેજ પ્રોગ્રામ બનાવવામાં આવે. બાકી જો હજી જંબુડા તો હજી નાના નાના છે. બાકી અમે ખાત ને તમે જો તો એવું થાત. બાકીનો જે બધો આ એરિયો છે ને ભાઈ, જે આ બધો એરિયો છે ને એ બધો છે અહીંનું રસોડું છે, કે જ્યારે પણ અહીંયા કોઈ પણ લોકો માનતા લઈને આવે કે કંઈ કથા કરવા આવે કે ત્યારે અહીંયા છે ને ભાઈ જમવાનું બનાવે અને અહીંયા જમાડે ને અહીંયા અમારું યજ્ઞ થાય ને ત્યારે પણ અહીંયા એટલામાં તો ખાલી રસોડું જ હોય એમ, એટલામાં ખાલી રસોડું હોય ને બાકીની જગ્યામાં છે ને જમવાનું ને અલગ અલગ રીતના રાખે. ચાલો મિત્રો, તો હવે દર્શન કરી લીધા, આખું મંદિર રખડી લીધા અને હવે બાય બાય કહીને હવે આપણે નીકળીએ ઘર તરફ, કેમ કે હવે બધો પ્લાન થઈ ગયો છે કેન્સલ. Bye bye.
ઘણાથી એવું જ હોય, હા, મસ્ત.
ઘરે તો ભાઈ કઈ એના પહોંચી ગયા હતા, ક્યારના આવી ગયા હતા ને. જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય ખોડિયાલમાં લખી નાખજો ને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.